હેલો નમસ્કાર, સરળ એપ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. કોરિએન્ડર સીડ્સ કહેતા ધાણા અને ધાણાના ભાગની અંદર નવા ધાણાના વાવેતરથી લઈ નિકાસ માંગ અને વાયદાથી હાજર બજારની તેજીની ચાલ ધનિયાની અંદર છે કેવી જોવા મળે છે. જૂના નવા ધાણાની વાત કરીએ તો આ મહત્વપૂર્ણ ભાગને છે પૂરેપૂરો જોવાનું રાખો, જેથી તમને વધારે પડતું સરળતાથી છે આખું સ્ટેપ બાય સ્ટેપ છે સમજાઈ શકે. નવા જે પણ ખેડૂત મિત્રો છે આ ખેડૂત ફેમિલીની ચેનલમાં છે નવા હોય તો ખાસ જોડાવા માટે સબસ્ક્રાઇબનું બટન દબાવે, જેથી તમે તાત્કાલિક નોટિફિકેશન છે અલગ અલગ પાકો માટે ભાગનું છે તમને આવી શકે. અને જોઈએ તો ભાગને છે બધા ખેડૂતો સુધી છે ધાણાના હોય જીરુના હોય શેર કરવા વોટ્સઅપ ફેસબુક પેજ, કારણ કે અહીંયાથી બધા જ પાકોની અપડેટ છે રજૂ થતી હોય છે, એટલા માટે ભાગને લાઇક અવશ્ય કરો, જેથી અમને મળતું રહે તમારા તરફથી પ્રોત્સાહન. અમારી મહેનત છે એ તમને ભાગની અંદર છે હરેક પાકમાં છે બતાતી હશે અને એ પ્રમાણે તમારે લાઇક અને ભાગને છે શેર વધારે વધારે ખેડૂતો સુધી કરવો જોઈએ, જેનાથી બધા ખેડૂતો સુધી અમારી કરેલી મહેનત વધુમાં વધુ આપણા ખેડૂતો સુધી પહોંચી શકે. ધાણાની અંદર મિત્રો વાવેતર વિસ્તાર છે રાજસ્થાન, ગુજરાત, મધ્યપ્રદેશ, આ ત્રણ રાજ્યો મુખ્ય વાવેતરમાં છે જોવા મળે છે અને બાકી પાંચથી દસ ટકા વાવેતર છે દેશની અંદર અલગ અલગ જગ્યાઓ ઉપર થતું હોય છે, પણ નેવું ટકા વાવેતર આ ત્રણ રાજ્યો છે ધાણાના પાકમાં છે કરતા જોવા મળે છે. અને એ પ્રમાણે છે ધાણાના પાકમાં આગલા વર્ષની સિઝન જે આપણે જોઈએ છે એ સિઝનમાં છે વાવેતર સામે ઉત્પાદન ઘટાડામાં છે, નિકાસ એક્સપોર્ટમાં છે દેશની અંદરથી અગિયાર ટકાનો વધારો છે સિઝનમાં જોવા મળ્યો હતો અત્યાર સુધીમાં. ધાણાની અંદર હાલના વર્તમાન ભાવની ચર્ચા કરીએ તો નવેમ્બર મહિનામાં છે એક ઉછાળો છે આપણે જોવા મળ્યો છે અને ડિસેમ્બરની શરૂઆતમાં છે ફરીવાર ધાણાના ભાવમાં છે ઘટાડો જોવા મળ્યો છે. એ બાદ છે ડિસેમ્બર એન્ડમાં ફરીવાર ઉછાળો છે જોવા મળ્યો છે. જોઈએ તો ધાણાના ક્વિન્ટલ દીઠ આપણે ભાવની ચર્ચા કરીએ તો નવ હજાર રૂપિયાથી લઈ અને દસ હજાર રૂપિયા સુધી છે આપણને નવેમ્બર મહિનાના ઊંચા ભાવ છે જોવા મળ્યા હતા. એ બાદ ડિસેમ્બર મહિનાની અંદર ફરીવાર છે નવ હજાર પાંચસો રૂપિયાના નીચા ભાવ છે ધાણાની અંદર પ્રતિ ક્વિન્ટલના જોવા મળ્યા હતા. અને અત્યારે હાલ જોઈએ તો દસ હજાર અને બસો રૂપિયાની સપાટીએ છે ધાણાના ભાવમાં છે વહીવટ થતો જોવા મળે છે. એટલે કે જોઈએ તો મણમાં છે આપણે કન્વર્ટ કરીએ તો ભાવ છે જૂના ધાણાની અંદર છે સત્તરસો રૂપિયાથી લઈ અને એકવીસો રૂપિયાની વચ્ચે બજાર જોવા મળ્યું છે. અને અત્યારે હાલ જાન્યુઆરી મહિના દરમિયાન છે નવા ધાણાની આવક શરૂ થઈ છે. એ અત્યારે હાલ ગુજરાત રાજ્યની વાત કરીએ તો લગભગ અઢીસોથી ચારસો બોરીની વચ્ચે છે ગુજરાત રાજ્યભરની અંદર અલગ અલગ માર્કેટિંગમાં થોડા વધતા ઓછા પ્રમાણમાં Gondal સહિત છે આપણને ધાણાની આવક છે જોવા મળે છે. એવી રીતના નવા ધાણાના ભાવની વાત કરીએ તો અત્યારે હાલ ક્વોલિટી વાઇઝ સોળસો પચાસ રૂપિયાથી લઈ અને ભાવ છે ઊંચામાં આપણને એકવીસો પચાસ રૂપિયા સુધી ગુજરાત રાજ્યભરની અંદર છે જોવા મળે છે નવા ધાણાની અંદર. અને એની અંદર છે આપણને ધીમો ધીમો સુધારો જોવા મળે છે. બજારમાં જોઈએ તો નવા ધાણાની આવક છે એમાં ભેજનું પ્રમાણ પણ ઘણું બધું જોવા મળતું હોય શરૂઆતમાં, એના લીધે નીચા ભાવ પણ અમુક ક્વોલિટીમાં જોવા મળતા હોય છે. પણ લગભગ આ વર્ષમાં એવું ગણવામાં આવે છે કે ગુજરાતના ધાણા છે એ વધારે પડતા ક્વોલિટીમાં બેસ્ટ રહી શકે છે એવી ધારણા અમારી છે. અને અમે જે બ્રોકરોની અથવા તો જે અમે ઇમ્પોર્ટ એક્સપોર્ટ કરતા જે લોકોની સાથેની આપણે ચર્ચા કરીએ તો એમાં ક્વોલિટી આપણી બેસ્ટ ગુજરાતની આ સિઝનમાં જોવા મળી શકે છે અને એના ઉપર છે પ્રીમિયમ ક્વોલિટીમાં ભાવ પણ ઊંચા રહી શકે છે. એની આપણે આગળ ચર્ચા કરીએ તો જૂના ધાણામાં ઊંચા ભાવ દસ હજાર ચારસો રૂપિયા સુધી જોવા મળે છે અને જ્યારે નવા ધાણાની અંદર છે દસ હજાર છસો સાતસો રૂપિયા સુધી ઊંચામાં છે આપણને ભાવ છે જોવા મળે છે ક્વિન્ટલે, એટલે કે સો કેજી.
જોકે હવે ખેડૂતો પાસે અત્યારે હાલ જૂના ધાણાનો કોઈ એવો મોટો સ્ટોક જોવા નથી મળતો. હવે નવા ધાણાનું આગમન જોઈએ તો આવતા પંદર દિવસની અંદર અત્યારથી ધીમે ધીમે આવકમાં છે નવા ધાણામાં સુધારો જોવા મળશે અને પંદર દિવસમાં આવક છે આપણને સારી એવી થતી માર્કેટિંગ યાર્ડોમાં અલગ અલગ ગુજરાત હોય અને જોઈએ તો રાજસ્થાન હોય કે મધ્યપ્રદેશ હોય, આમાં છે આવકનું પ્રમાણ છે આવતા પંદર દિવસમાં દેશની અંદર ધાણાની અંદર છે આપણને સારું એવું જોવા મળી શકે છે. હવે આપણે જોઈએ તો કોરિન્ડર ફ્યુચર્સની અંદર ચર્ચા કરીએ તો ઇન્ટ્રાડે લેવલમાં આજે છે સોળ જાન્યુઆરીના રોજ છે આપણને ઓપનિંગ સપાટી છે નવ હજાર આઠસો ઓગણપચાસથી લઈ અને મથાળાની સપાટી દસ હજાર એકસો ચુમ્માલીસની છે. જાન્યુઆરી કોન્ટ્રાક્ટમાં છે કોરિન્ડર સીડ્સ કહેતા કે ધાણાના જાન્યુઆરી વાયદામાં છે ભાવ જે જોવા મળ્યો છે. અને જોઈએ તો અત્યારે હાલ રનિંગ છે વાયદાની સપાટી દસ હજાર ને તેર રૂપિયાના ભાવે છે. અત્યારે હાલ ચાલુ વાયદો આપણને જોવા મળે છે આજના દિવસમાં. પણ હવે આપણે નવા જે ધાણાના ખેડૂત મિત્રો છે એને આગળનો વાયદો છે, આગળનો કોન્ટ્રાક્ટ છે, એમાં આપણે ફોકસ કરવાનું રહેશે અને એ આપણે સમજીએ. એની અંદર એપ્રિલ બે હજાર છવ્વીસનો ફ્યુચર્સની અંદર આપણે સમજીએ તો ઇન્ટરડે લેવલમાં છે આપણને ઓપનિંગ સપાટી સવારે અગિયાર હજાર અને ચાલીસ રૂપિયાની બતાવવામાં આવી હતી. દિવસ દરમિયાન જોઈએ તો ઊંચા મથાળાની આજે સ્થિતિ છે સોળ જાન્યુઆરીના રોજ અગિયાર હજાર ત્રણસો છન્નું રૂપિયાના ભાવ છે ઊંચા મથાળાના છે બતાવવામાં આવ્યા હતા. વાયદો અત્યારે હાલ અગિયાર હજાર ને ત્રણસો રૂપિયાની આજુબાજુ છે ચાલ ચાલી રહ્યો છે. વાયદાની ટેકનિકલ રીતે આપણે જોઈએ તો મથાળામાં છે બાર હજારનું લેવલ ક્રોસ કરતા છે સંભવિત બાર હજાર છસો સાતસો રૂપિયાના એપ્રિલ કોન્ટ્રાક્ટની અંદર છે ભાવ જોવા મળી શકે છે ધાણાના ફ્યુચર્સમાં. એના ઉપર આપણે મંથલી સપોર્ટ રેટ ધાણાનો સમજીએ, એની ઉપર આપણે મંથલી ચર્ચા કરી લઈએ વાયદાની અંદર શું આપણને ફેરફાર જોવા મળે છે અને ટેકનિકલ રીતે શું આપણને ભાવ જોવા મળી શકે છે. તો આ હાજર બજારનો મિત્રો સપોર્ટ રેટ છે, એની સાથે ચાલતો આપણે સમજીએ તો આપણને અગિયાર ડિસેમ્બર આજુબાજુની જે સોળ ડિસેમ્બર વચ્ચેનો સમયગાળો છે એમાં નવ હજાર સાતસો રૂપિયાના નીચા ભાવ છે જોવા મળ્યા હતા હાજર બજારમાં ધાણાના. અને એ પ્રમાણે છે ધાણામાં ધીમો ધીમો ત્યાંથી નવ ઓગણીસ ડિસેમ્બરેથી સુધારો થતો જોવા મળ્યો. એ બાદ છે દસ હજાર બસોની લેવલની સપાટી છે ક્રોસ કરી ધાણાએ અને ઊંચા મથાળે છે દસ હજાર ત્રણસો એકત્રીસ રૂપિયા સુધી જૂના ધાણામાં છે ભાવ જતા જોવા મળ્યા હતા આપણને. ફરીવાર દસ હજાર ચારસો રૂપિયાની સપાટીએથી ધીમો ધીમો જાન્યુઆરી મહિનામાં છે આપણને ઘટાડો થતો જોવા મળ્યો અને બે જાન્યુઆરી આવતા છે આપણને દસ હજાર ઓગણીસ રૂપિયાના ભાવ ફરીવાર છે બતાવવામાં આવ્યા. એ બાદ એક નાનો જમ્પ જોવા મળ્યો સાત જાન્યુઆરી આજુબાજુ, ત્યારે દસ હજાર એકસો ચુમ્માલીસ પચાસ રૂપિયા સુધી છે ભાવ પહોંચતા જોવા મળ્યા. ફરીવાર ત્યાંથી દબાણ આવતું જોવા મળ્યું ધાણાના પાકમાં અને એ પ્રમાણે ફરીવાર નવ હજાર નવસો પંચોતેર રૂપિયાની તળિયાની સપાટી છે વાયદો બતાવવામાં સક્ષમ રહ્યો. સપોર્ટ રેટની વાત કરીએ તો ત્યાંથી ફરીવાર બાઉન્સ બેક આપે છે અને વારંવાર જોવા મળે છે દસ હજારની સપાટી તળિયાની છે જ્યાં હાજર બજાર ધાણાની છે વધુ ટેકો આપતી હોય એવું આ લાગી રહ્યું છે. એટલે કે બે હજારના સારી ક્વોલિટી પ્રીમિયમ ધાણાની અંદર ભાવ છે આપણે ટકેલા મજબૂત જોવા મળ્યા છે. બે હજારના ભાવ છે એના વારંવાર જોવા મળે છે, ત્યાં એને ટેકો મળે છે અને એ પ્રમાણે આપણે સમજીએ તો બે હજારના ભાવે જ્યારે સપોર્ટ રેટ પ્રમાણે છે એને ટેકો બે વાર છે ઘટાડામાં બજાર આવી છતાં પણ ફરીવાર દસ હજાર બસો રૂપિયા સુધી ઊંચા ભાવ છે હાજર બજારમાં સારી ક્વોલિટીમાં છે ધાણાની અંદર જોવા મળ્યા અને એ સૂચવે છે કે બજાર પ્રીમિયમ ક્વોલિટી ધાણાની અંદર છે દસ હજાર નીચે રહેવું મુશ્કેલ છે અથવા તો જવું મુશ્કેલ છે. અને ટેકનિકલી એપ્રિલ વાયદામાં આપણે આગળ સમજીએ એવી રીતના બાર હજારનું લેવલ ક્રોસ કરવામાં આવે તો એક નવી તેજી છે ધાણાની અંદર ફરીવાર જોવા મળી શકે છે. પણ અત્યારે હાલ છે આપણે વાયદા પ્રમાણે સમજીએ તો બાર હજાર સુધી ઊંચા ભાવ જવાની શક્યતા પૂરેપૂરી છે ધાણાના પાકમાં એક્સ્ટ્રા પ્રીમિયમ ક્વોલિટીમાં જોવા મળે છે. પાક છે એ સારો ગુજરાતની અંદર જોવા મળે છે.
એટલે કે ક્વોલિટીમાં સારો જોવા મળે છે. એ પ્રમાણે પ્રીમિયમ ક્વોલિટીમાં છે એક્સપોર્ટ પણ સારું જોવા મળતું હોય છે. આગળ જતાં લગ્ન સિઝનની ફરીવાર છે એકવાર માંગ જોવા મળવાની છે અને આગળ આગળ જે પણ તહેવારોની માંગ થતી હોય છે ધાણાની અંદર એ પ્રમાણે છે ધાણાના એપ્રિલ વાયદામાં બાર હજાર પાંચસોની ઊંચી સપાટી બતાવવામાં કદાચ સક્ષમ રહી શકે. આ કારણો અને તારણો ઉપર આપણે વિશ્લેષણ કરતા હોઈએ તો એ ફ્યુચર્સની આપણે ચર્ચા કરીએ, હાજર બજારની હવે કરીએ. વાયદાનો જે ટેકનિકલ તળિયાનું લેવલ અને જોઈએ તો વેચવાલી સામે છે બજારમાં અમારું માનવું છે, કારણ કે ધાણાની અંદર કેરી ફોરવર્ડ સ્ટોક છે આપણે જોવા નહીં મળે, ના કે બરાબર છે. કેરી ફોરવર્ડ સ્ટોક ધાણાની અંદર જૂનો જે સ્ટોક છે ધાણાનો એ જીરુની જેમ નથી કે વધારે પ્રમાણમાં છે ધાણાનો સ્ટોક છે ખેડૂતો પાસે અથવા તો હોલ્ડ છે બીજા વેપારીઓ પાસે વધારે, એટલે ધાણાના પાકમાં એ મહત્વનો એક પ્લસ પોઈન્ટ છે. બીજા નંબરમાં કે આપણે નિકાસના ગયા ભાગની અંદર છે પાછલો ભાગ જે ધાણાનો રજૂ કર્યો એમાં નિકાસની પણ ચર્ચા કરી તો નિકાસમાં પણ આપણને વધારો જોવા મળ્યો છે. બે હજાર ચોવીસ પચીસ સિઝનમાં ઓગણત્રીસ હજાર છસો ને એકોતેર ટન છે ધાણાની નિકાસ છે આપણે જોવા મળી હતી. બે હજાર પચીસ છવ્વીસમાં તેત્રીસ હજાર અને પચીસ ટનની નિકાસ એટલે કે અગિયાર ટકાનો વધારો છે આ સિઝનમાં છે બે હજાર પચીસ છવ્વીસમાં છે નિકાસમાં ધાણાના પાકમાં થયો, એ પણ તેજીને આપતું કારણ આપણે ગણી શકીએ. અને ગુજરાતના ડિસેમ્બર મહિનામાં વાવેતર આંકડા પ્રમાણે જોઈએ તો બે હજાર ચોવીસ પચીસ સિઝન છે એની અંદર છે બાસઠ હજાર ત્રણસો સોતેર હેક્ટરમાં છે વાવેતર ધાણાનું નોંધાયું હતું ગુજરાતમાં. એવી રીતના સિઝન બે હજાર પચીસ છવ્વીસમાં પંચોતેર હજાર ત્રણસો એકસઠ હેક્ટરમાં છે વાવેતર નોંધાયાના છે આંકડાઓ છે સરકાર દ્વારા રજૂ કરવામાં આવ્યા. પણ એ ભાગ છે અમે પાછલો જે ધાણાનો રજૂ કર્યો એમાં ઘણા બધા ખેડૂતોની કોમેન્ટ આવતી હતી કે વાવેતર જે સરકારી આંકડા છે એ પ્રમાણે ધાણાની અંદર જોવા નથી મળતું, વાવેતરમાં વીસથી ત્રીસ ટકાનો ઘટાડો છે જોવા મળી શકે. તો આ વાવેતર જે ખેડૂતો કહી રહ્યા છે એ પ્રમાણે જોઈએ તો એ પણ એક પ્લસ પોઈન્ટ પાછળ જતા ધાણાના પાકમાં છે. વાવેતર ઘટાડાને લીધે છે ઉત્પાદન ઘટાડો સંભવ બનતો હોય છે અને એના લીધે છે ખેડૂતો જેમ કહી રહ્યા છે એ પ્રમાણે પ્લસ પોઈન્ટ છે આગળ જતા ભાવમાં છે કન્વર્ટ થતો હોય છે સુધારો. જોકે અમે આંકડાકીય ટૂંકી માહિતી આ ભાગની અંદર આપીએ છીએ, પણ વિસ્તૃત માહિતી જે પણ ખેડૂત મિત્રો નવા હોય તો એને પાછલો ધાણાનો ભાગ ન જોયો હોય તો એમાં નિકાસ વેચાણ અને વાવેતરના આંકડા સહિત છે ભાગ છે સંપૂર્ણ વિસ્તારથી છે એમાં સમજાવવામાં આવ્યું છે, તો એ માહિતી તમે એમાંથી લાંબી લઈ શકો. અત્યારે હાલ ટૂંકમાં માહિતી અમે આપીએ છીએ ધાણાના પાકમાં. તો મિત્રો આગળના આપણે જે સમજ્યા છીએ એક પોઝિટિવ કારણો છે અને નેગેટિવ કારણો આ વર્ષની અંદર જે વાવેતર આંકડા છે સરકાર દ્વારા વધારવામાં આવ્યા અથવા તો વાવેતર વિસ્તારમાં જે વધારો કરવામાં આવ્યો એ એક નેગેટિવ કારણ છે. અને બીજું જોઈએ તો મધ્યપ્રદેશની અંદર છે ભાવ છે આપણે સાત હજાર પાંચસો રૂપિયાથી લઈને આઠ હજાર પાંચસો રૂપિયાની વચ્ચે છે ધાણાનો અત્યારે હાલ છે જોવા મળે છે, એટલે ગુજરાત કરતાં ત્યાં નીચો ભાવ છે આપણે જોવા મળે છે. બીજા નંબરનો પોઈન્ટ રાજસ્થાનની વાત કરીએ તો ત્યાં આપણને આઠ હજાર પાંચસો રૂપિયાથી લઈને નવ હજાર પાંચસો સાતસો રૂપિયા સુધી ઊંચા ભાવ જતા છે ધાણાના પાકમાં જોવા મળે છે. તો ગુજરાત કરતા છે રાજસ્થાન અને મધ્યપ્રદેશ આ બંને રાજ્યો ધાણાના પાક ઉત્પાદન કરતા હોવા છતાં પણ છે નીચા ભાવે અત્યારે છે હાલ જોવા મળે છે. એટલે બે નેગેટિવ કારણ ગુજરાતને પણ આ કહી શકાય. પણ આ સિઝનમાં ગુજરાતનો પ્રીમિયમ ક્વોલિટીનો પાક તૈયાર થાય છે ધાણાની અંદર અને એના લીધે ગુજરાત છે ભાવમાં ઊંચું રહેવાનું છે એવી પણ છે આશાઓ છે. અને એ એક્સપોર્ટ નિકાસ કરતા જે પણ લોકો સાથે અમે ચર્ચા કરી તો એ તારણ અમારી સામે આવ્યું અને એ પ્રમાણે છે અમે તમને કહી રહ્યા છીએ કે આ બધા આગલા કારણો અને તારણો ઉપર આપણે વિશ્લેષણ કરીએ ભાવનું તો ભાવ છે આપણે આવતા દિવસોમાં છે વેચવાલી છે ખેડૂતો કહી રહ્યા છે એ પ્રમાણે છે આગામી છે ઉત્પાદન વાવેતર ઘટાડો છે તો ઉત્પાદન ઘટાડો જોવા મળવાનો છે અને એ પ્રમાણે છે વેચવાલી પણ છે અમુક સમયે છે ધીમી પડવાની છે. તો એ પ્રમાણે આવતા દિવસોની અંદર ભાવ ઊંચાની આપણે વાત કરીએ તો બાવીસો રૂપિયાથી લઈને ક્વોલિટી વાઇઝ છે આપણે ચોવીસો પચાસ રૂપિયા સુધી હાજર બજારમાં છે ધાણાના ભાવ છે પ્રતિમણ વીસ કિલો એ જોવા મળી શકે છે. અને જોઈએ તો હાજર બજારમાં આપણે પ્રતિ ક્વિન્ટલ સો કિલોની વાત કરીએ તો ભાવ છે આપણે અગિયાર હજાર પાંચસો રૂપિયાથી લઈને બાર હજાર ચારસો રૂપિયા સુધી ક્વોલિટી વાઇઝ આપણે પ્રીમિયમ ક્વોલિટીમાં છે ઊંચા અને નબળી ક્વોલિટીમાં નીચા ભાવ આપણે એકવાર તેજીમાં છે જોવા મળી શકે. જો આ કારણો અને તારણો ઉપર બજાર છે આપણે ચાલતી જોવા મળે તો આવનારા દિવસોમાં છે ધાણાની અંદર છે આ ખેડૂતો કહી રહ્યા છે એ પ્રમાણે વાવેતર ઘટાડો એક જ માત્ર અમારું કારણ એવું છે કે જે ખેડૂતો ઉપર નિર્ભર છે, બાકીના બધા કારણો પરફેક્ટ બેસે છે અને એ પ્રમાણે તેજી થવી પરફેક્ટ છે. કારણ કે મસાલા વર્ગના પાકોમાં પણ છે આપણે જીરું સહિત બીજા બધા પાકોમાં પણ મજબૂત સ્થિતિ છે, તેજી તરફની ચાલ છે જોવા મળી શકે. એની પાછળ ધાણાનું રહસ્ય પણ એવું જ છે કે જેની અંદર છે સુધારો જોવા મળી શકે છે. તો મિત્રો હવે ધાણાની અંદર અત્યાર સુધીમાં વાયદા હાજર બધું ટેકનિકલ રીતે અને આપણે હાજર બજારના ભાવ તમામ સમજ્યા અને વિશ્લેષણ પણ આપણે સમજ્યું છે. એ પ્રમાણે આપણે જોઈએ તો આવનારા દિવસોમાં છે ફરીવાર ધાણાની વેચવાલીની પીક લેવલની સમસ્યાઓ કેવી જોવા મળે છે અને એટલે સિઝનની મધ્યમાં છે ફરીવાર છે અમે ધાણાનો પાક રજૂ કરીશું અને એ તેજી છે ત્યાંથી કેવી આપણે વધારે પ્રમાણમાં જોવા મળે છે. નવી તેજીનું ચિત્ર ક્લિયર થશે એટલે એ ભાગ પણ તમારી સમક્ષ આવશે. એટલે નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી રાખજો, જેથી નોટિફિકેશન તાત્કાલિક તમને ત્યારે મળી શકે. અને ખેડૂતોને નફો અપાવવાની અમારી મહેનત તમને ગમી હોય તો ખાસ લાઇક ભાગને કરો અને બીજા ખેડૂતો ધાણાના હોય છે એની સાથે શેર કરો, જેથી વધારે વધારે આપણા ખેડૂતો સુધી લાભ મળી શકે અને ભાગ છે પહોંચી શકે. હવે મળીએ એક નવા ભાગ સાથે. કાંઈ પણ ખેડૂત મિત્રોને સવાલ હોય તો કોમેન્ટ કરજો. નવા ભાગની અંદર અમે ફરીવાર હાજર થશું એનો જવાબ સાથે. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.